સાંપ્રત સમયમાં પશુપાલન વ્યવસાય એ આવક માટે લોકપ્રિય માધ્યમ બની રહ્યો છે, ત્યારે જામનગરમાં એક દંપતીએ બ્રાસપાટનો વ્યવસાય છોડી અને બે ગીરગાય રાખી પશુપાલનના વ્યવસાયના શ્રી ગણેશ કર્યા હતા. જેમાં શરૂઆતમાં અનેક મુશ્કેલીઓ બાદ આજે તેઓએ ધારી સફળતા મેળવી છે અને આજે ત્યાં સો જેટલી ગીર ગાયો રાખી છે, જેના માટે એક ગૌશાળા પણ બનાવવામાં આવી છે. ત્યારે જૈવિક ખેતી, દૂધ, ઘી, ઔષધીય ચીજો બનાવી અને તેઓ આવક મેળવી રહ્યા છે. અંદાજે રોજ બસો લીટર જેટલું ગીર ગાયનું શુદ્ધ ઘી જામનગર શહેરમાં પહોંચાડી અને આવક રોડી રહ્યા છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય ગૌ. મારું નામ રીનાબેન જિગ્નેશભાઈ ચાંગાણી છે, ગામ દરેડ, તાલુકો જિલ્લો જામનગર. ઉપાસના ગીર ગૌશાળાથી અમે પશુપાલન કરીએ છીએ અને અમારા ગૌશાળામાં નાના મોટા થઈને સો જીવ છે અને બસો લીટર દૂધ અમે જામનગર રોજે હોમ ડિલિવરી પહોંચાડીએ છીએ. અમારા ઘરમાં કુલ દસ સભ્યો છીએ. અમે સંયુક્ત પરિવારમાં રહીએ છીએ. એસએસસીનો અભ્યાસ કર્યો છે અને અમે પંદર વર્ષ પહેલાં વિશ્વમંગલ ગોગ્રામ યાત્રાની શરૂઆત થઈ હતી, ત્યારથી અમે શરૂઆત કરી અને આજે અમારી પાસે નાના મોટા થઈને સો જીવ છે. અને અમે દહીં, દૂધ અને ઘી તો ખરું જ, પણ પછી કોરોના કાળમાં અમને વિચાર આવ્યો કે ગોબર અને ગૌમૂત્રની પણ મૂલ્યવૃદ્ધિ કરીએ. અને તે પછી અમે ગોબરમાંથી એમ કે નાના મોટા થઈને બધા શોપીસ બનાવીએ છીએ, પોસ્ટર બનાવીએ છીએ, ગોબર મોબાઈલ ચીપ અને ગૌમૂત્રમાંથી અર્ક બનાવીએ છીએ, ગોનાઇલ બનાવીએ છીએ, ઘીમાંથી પંચગવ્ય ઘી, પીડાંતક તેલ, મલમ અને નસ્ય બનાવીએ છીએ. આવું અલગ અલગ બધું પ્રોડક્શન બનાવીએ છીએ, પ્રોડક્શન કરીએ છીએ.
હાલો.
છેલ્લા પંદર વર્ષથી વિશ્વમંગલ ગૌગ્રામ યાત્રા નીકળી બે હજાર નવમાં, ત્યારથી અમે શરૂઆત કરી હતી અને આજે અમારી ગૌશાળામાં નાના મોટા થઈને સો જીવ છે. અને અમે એમ કે ગોબરમાંથી અને ગૌમૂત્રની બધાની મૂલ્યવૃદ્ધિ કોરોના કાળ પછી શરૂ કરી. દૂધ, ઘી અને દહીં તો હતા જ, તે પછી ગોબર અને ગૌમૂત્ર ઘરમાં કે ઘરે ઘરે કઈ રીતે પહોંચાડવા એ માટે અમે કોરોના કાળ પછી આ વિચાર્યું કે અમે આ મૂલ્યવૃદ્ધિ કરીએ. તે પછી મેં શોપીસ, પોસ્ટર અને ગોબર ગોબરમાંથી મોબાઈલ ચીપ અને ગોનાઇલ અર્ક એ બધું બનાવવાનું શરૂ કર્યું.